પાકિસ્તાન દ્વારા આંતરરાષ્ટ્રીય સરહદ પર કરવામાં આવેલા સીઝ ફાયરના ઉલ્લંઘન બાદ શનિવારે મોડી રાત્રે બનાસકાંઠા જિલ્લાની આંતરરાષ્ટ્રીય સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી હતી અને પોલીસ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું હતું. પરંતુ આજે સવારથી સરહદી વિસ્તારમાં જનજીવન સામાન્ય જોવા મળી રહ્યું છે અને લોકો પણ આજે હળવા મૂડમાં જોવા મળ્યા હતા. તો આવો એક નજર કરીએ બનાસકાંઠા જિલ્લામાં આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ નજીકના ગામોમાં કેવો છે માહોલ.
બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી તણાવભરી સ્થિતિને લઈ સરહદી વિસ્તારના ગામડાઓમાં અત્યારે એલર્ટ આપવામાં આવેલું છે. આપણે જોઈ રહ્યા છીએ, છેલ્લા કેટલાક દિવસથી પાકિસ્તાની નાપાક હરકતોના કારણે ભારત પાકિસ્તાનની સરહદ પર વસતા ગામડાઓમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલે સીઝ ફાયરની જાહેરાત થયા બાદ સરહદી વિસ્તારના લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ મોડી રાત્રે એકવાર ફરી પાકિસ્તાન દ્વારા સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવતા સરહદી વિસ્તારમાં એકવાર ફરી તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી અને મોડી રાત સુધી વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર ખડે પગે તૈનાત હતું અને પોલીસે પણ પેટ્રોલિંગ વધારી દીધું હતું. અત્યારે સવાર પડી ચૂકી છે અને હવે મામલો સામાન્ય થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, સરહદી વિસ્તારની અંદર અત્યારે જનજીવન સામાન્ય થતું નજરે પડી રહ્યું છે. લોકોની અવરજવર વધી ગઈ છે. સામાન્ય દિવસોમાં જેવો માહોલ હોય છે તેવો શાંત માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ શાંતિ એ સુનામી પહેલાંની શાંતિ હોય તેવો આભાસ થતો નજરે પડી રહ્યો છે. ત્યારે આજે સવારે જ્યારે લોકો ઘરની બહાર નીકળ્યા હતા ત્યારે આપણે એમની સાથે વાત કરીએ કે તેમનો અત્યારે શું માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. શું છે અત્યારે સરહદી વિસ્તારની ગામોની સ્થિતિ?
રાત્રિ દરમિયાન સીઝફાયરનો જે ઉલ્લંઘન કર્યું પાકિસ્તાન દ્વારા અને એ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરહદી વિસ્તારના ચોવીસ જેટલા ગામડાઓને બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. સવાર થતાની સાથે જ અહીંયા જનજીવન છે જે રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે અને અત્યારે ક્યાંક ને ક્યાંક લોકો હાશકારો અનુભવી રહ્યા છે કે ભાઈ સવાર થઈ ગઈ છે, એટલે હવે હવે કોઈ બી ઘટના બનશે તો વહીવટીતંત્રની જે સૂચના હશે એના અનુરૂપ કાર્યવાહી કરશે.
સરહદી વિસ્તારની અંદર સુરક્ષાને લઈ કેવી તૈયારીઓ છે?
સુરક્ષાને લઈને બીએસએફના જવાનો છે એ કમ્પ્લીટ છે, એમની જે ફરજ છે ફરજ ઉપર ઊભા છે. અને બીજા નંબરમાં કે પોલીસ તંત્ર છે, પોલીસ તંત્રએ પણ રાત્રિ દરમિયાન અનેક જગ્યાએ પેટ્રોલિંગ કર્યું હતું અને હલચલ કોઈ બી અંદર અંદર ના થઈ એ પણ ધ્યાન રાખ્યું હતું.
આપણી સાથે અન્ય એક યુવાન પણ જોડાયેલા છે કે જે અત્યારે સરહદી પરિસ્થિતિ શું છે તેની વાત રજૂ કરશે. અત્યારે સરહદી વિસ્તારમાં કેવો માહોલ છે?
સરહદી વિસ્તારની અંદર અત્યારે સામાન્ય છે, બધું સારી રીતે છે. આપણી જે ભારતની જે આર્મી છે અને જે થરાદના છેવાડાની સોઈગામ છે, ભાભર ભાભર છે, માવસરી છે, ત્યાંની પોલીસ તંત્ર પણ અલર્ટ હતું કે રાત્રે પણ એ જાગતા જ હતા અને પ્રજાએ પણ કીધું હતું કે કોઈ પણ મુસીબત હશે તો અમે પણ આર્મી અને પોલીસની સાથે જ છીએ.
એટલે પોલીસ અને આર્મી અને પ્રજા બધા સાથે હતા અને અત્યારે વાતાવરણ પણ શાંત છે અને શાંતિનો માહોલ છે.
ખાસ કરીને સરહદી વિસ્તારના જે લોકો છે બનાસકાંઠા જિલ્લાના, એ હિંમતવાન અને ખમીરવંતા છે. આવી પરિસ્થિતિમાં તેમનું સેના પ્રત્યે કેવો માહોલ છે?
અત્યારે સેના પ્રત્યે અમારો એવો માહોલ હતો કે સેનાની અંદર અત્યારે યુદ્ધ થાય તો યુદ્ધની અંદર અમે બધી રીતે તૈયાર હતા. સેનાને જે પણ અમે મદદ કરી શકીએ કે ખાવા પીવાની, ડૉક્ટરની જે વ્યવસ્થા થઈ શકે એમ હતી, અમે બધી તૈયાર, મેડિકલ રીતે તૈયાર હતા અમે.
અત્યારે અહીંયા કોઈ ભયનો માહોલ ખરો?
અત્યારે ને કોઈ ભયનો માહોલ ક્યારે પણ રહ્યો નથી, કેમ કે આ છેવાડાના ગામડા પહેલેથી ખબર છે કે અહીંયા આગળ યુદ્ધ જેવો માહોલ રહેશે જ, ક્યારેક ને ક્યારેક થવાનું જ છે. તો પ્રજાએ કીધું હતું કે આજે મરવાનું છે અને કાલે મરવાનું છે, તો આપણા ફૌજના સૈનિકો શહીદ થાય છે તો આપણે શહીદ બે થઈ જઈશું તો એમાં શું ફરક પડવાનો છે?
ખાસ કરીને વાત કરીએ તો આ વિસ્તારની અંદર કેવા કેવા પ્રકારના ભયના માહોલ હોય છે? અહીં કોઈ અત્યાર સુધીમાં કોઈ છમકલું કે હુમલો થયો છે આ વિસ્તારમાં?
આમાં બહુ પહેલાંના સમયમાં હુમલો થયેલો છે, ત્યારે તો મારો પણ જન્મ નહીં હોય, પણ આ મારા જન્મ પછી કોઈ હુમલો થયેલો નથી.
અહીંથી કોઈ ઘૂસણખોરી થાય કે એવી કોઈ?
ઘૂસણખોરી થાય તો આપણી જે અહીંયા આગળ છેવાડાની જે આર્મી છે, અહીંયા આગળ જે નડાબેટ બોર્ડરમાં જે આર્મી છે એ કમ્પ્લીટ તૈયાર હોય છે અને ગમે તો એને દબોચી જ લે છે અને એને પકડી લે છે અને કાયદેસરની કાર્યવાહી કરે છે.
સપોઝ જો પાકિસ્તાન દ્વારા બનાસકાંઠાની સરહદ પર કોઈ એવી પ્રતિક્રિયા આપવામાં આવે, હુમલો કરવામાં આવે, તો બનાસકાંઠા જિલ્લાનું તંત્ર અને અહીંની સુરક્ષા વ્યવસ્થા કેવી છે?
તંત્ર પણ અલર્ટ છે અને તંત્ર વારંવાર અહીંના જે આપણા કલેક્ટર સાહેબ છે એમણે પણ આદેશ આપેલો છે કે જો કોઈ બી એવી ઘટના જણાય તો પોલીસને કે આર્મીને જાણ કરો, તો આપણી જે અહીંયા આગળ કોઈ બી ઘટના ઘટાય તો તાત્કાલિક ધોરણે તંત્ર અલર્ટ થઈ શકે.
ખાસ કરીને તમે અહીંયાની જે સુરક્ષા વ્યવસ્થાની ખાસ વાત કરીએ તો મહત્ત્વની બાબત કઈ કઈ બાબતો એવી છે કે જે બનાસકાંઠા જિલ્લાને એક ગઢ સમાન અને અભેદ કિલ્લો બનાવે છે?
અહીંયા આગળની આર્મી છે એ મહત્ત્વની છે કે જે આર્મી અહીંયા આગળ ગણવા જઈએ તો સક્ષમ અને મોટી આર્મી છે અહીંયા આગળ જે નડાબેટની અંદર. અને બીજું કે માતાજીનું મંદિર જે નડાબેટ નડેશ્વરી માતાનું મંદિર આવેલું છે, એ માતા હંમેશા આર્મી ભેગી હોય છે અને બાકી અહીંયા આગળ પોલીસ તંત્ર પણ સજ્જ હોય છે.
જે અત્યારે તમે જોઈ શકો છો કે સરહદી વિસ્તારના ગામોની અંદર ચોક્કસનું સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પાકિસ્તાન દ્વારા કોઈ પણ નાપાક હરકત કરવામાં આવે તો અહીં સેનાની સાથે સાથે સ્થાનિકો પણ જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર જોવા મળી રહ્યા છે. વધુમાં વાત કરીએ તો આ સરહદને શાંત સરહદ બનાવવામાં આવે છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષથી પાકિસ્તાન દ્વારા આ સરહદ પર કોઈપણ પ્રકારના છમકલા કરવામાં આવ્યા નથી. વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ અત્યારે આ જે બનાસકાંઠા જિલ્લાની આંતરરાષ્ટ્રીય સરહદ છે તે તેને અભેદ કિલ્લો બનાવી દેવામાં આવ્યો હતો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, સેના અહીંયા ઉતરી ચૂકી છે. એટલે કહી શકાય કે આ વિસ્તારની અંદર પાકિસ્તાન દ્વારા કોઈ પણ પ્રકારનું છમકલું કરવાની હિંમત કરવામાં આવે તેવી તેવી કોઈ શક્યતા જોવા નથી મળી રહી.